તમારે આવવાનું છે અસલ. દર ફેર શિવાનીના પપ્પા હારે આવે છે ને ના પિયર લઈ જાય ના હારો હારે રે, એટલે આપણે અસલ છે ને લઈ જ નહીં જાવ. અસલ મારા ભાઈને કેવું છે ખીર કરવા મને ને શિવાનીને તેડવા આવો. તમે તૈયાર થઈ જાવ. હાલો ફેલાને તૈયાર કરી દો ને તમે તૈયાર થઈ જાવ ને પછી આપણે અમે બે દેરાણી જેઠાણી હેપી દઈને હો હો ભાઈને ફોન કરી દેવી ને પછી ખસકાવી મૂકવી એમ કરી તો.
હા, તો જાઓ, મોટા મોટા ખીચડા લઈને આવજો તમે તાર જાઓ.
હો તમે તમારા બેન ને જો ખીચડો લઈ દીધો હશે ઓમને લઈ દે.
એ મેં લઈ દીધો ને એવો કીજે તાર ભાઈને લઈ.
ના ના એવો માં નથી લેવાનો. તારો ભાવ પર એવો હોનાના ભાવ કેટલા છે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજા નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે તો આપણે નાથન તૈયાર થઈ ગયા છીએ અને આજે મોડા મોડા જ ઉઠ્યા હતા, કેમ કે આજે શિવાની બેને રો રો કરતા હતા અને નાનો ભૈલો બે છે ને ભાઈ બન રોતા હતા. અને વંશભાઈ અત્યારમાં તૈયાર થઈ ગયો છે ને હવે નિશાળે જવાનું છે, એટલે અત્યારે તેમ તો ઘણું ટાણું થઈ ગયું છે. ને વંશભાઈ વહેલા વહેલા આજ તો તૈયાર થઈ નિશાળે જાય છે. નહીં આજ ના થાય ને આજ એમ નહીં, આજ વહેલું કેમ જવાનું છે એ તો કે
નવા સર આવવાના.
નવા સાહેબ આવવાના છે એટલે વહેલું જવાનું રાખ્યું, નકર તો અગિયાર વાગ્યા ન જવાનું હોય. તો આ સાંડલો હરખો કરી ને નવા સાહેબ જોઈશે કે આ સાંડલો હરખો કરીને નથી આવતા. જો અહીં થઈ ગયો. નવા સર આવવાના છે કે મોટા સાહેબ આવવાના છે?
મોટા સર.
કેવડા મોટા આવવાના છે? પછી મોટ બાપુ જેવડા, પછી બાપુ જેવડા મોટા.
બીજે નહીં આવવા.
હે વંશભાઈ દોડવા મીડ્યા. Bye bye. ઓલા ઓલા કરે છે ને બધા છોકરા તૈયાર થઈ જાવ હોય ને તો ઉર્વિશાની પછી નાથી હાથ કરે, પછી વાંસ નહીં એ બધા જાય હારે નિશાળે. એ બધા હાથ કરે ને એટલે હફ ભીયા જાય. અને આપણે શિવાની બેન શું કરશો તું? એ શું કરશો? તને શું સાંજે થતું તું? શિવાની બેનને શું ખબર કે થોડા ઘણા નાખોરા બંધ થઈ જતા હોય કે કાંઈ કેઠું હોય. શિવાની બેને બહુ ઝાક ઝાક કરતા હતા ને રોતા હતા ને એવું કરતા હતા, નહીં એવું કરતી હતી ને. તો હવે આપણે આવતા રહ્યા છીએ પડામાં. હું ને બાબી આવ્યા છીએ નીણ હારવા માટે. થોડી ઘણી અમે હારી છે ને હજુ હારવાની છે, પણ હજી એટલો ભેજ નીકળે છે ને આમ પાથરા ફેરવીને કામ હજી લીલી ને જમીને લીલી નીકળે છે, એટલે બહુ વજન થાય છે. એટલે માપે માપે આપણે ભારા કરી હારવી છે. એટલે આટલી જો કાંઈ હરાણી છે, હજી બાજુ પડી છે અને કાંઈક હજુ આઈન કરે પડી છે અને વચ્ચેના સાહમાંથી હરાઈ ગઈ છે. અને થોડી ઘણી તો આપણે લીલે લીલી જ હારતા હતા એટલે ઢોરને ખવડાવતા. બા ભારો થઈ ગયો. હાલો બાંધવી અને પછી લઈ જવી ને એક આખો આખો બીજો રાખીએ આપણે. ને શિવાની બેન ને પાછું હારે આવ્યા છે, એટલે શિવાની બેન તો છે ને એટલામાં રખડે ને એવું કરે ને ઘડીક ફોન કરે છે ને બા થોડીક જ બાંધી રાખો. હુકલ ની તો કેટલી લેવાય જાય, પણ આ લીલી પડે છે ને હજી એટલે વજન થઈ જાય છે, એટલે માપે ફારો બાંધવી હી અને પછી લઈ જાવી ઘરે. હા
લાવો શિવાની એમ સડાઈ દો ભાર.
હાલો શિવાની હાલ તો અહીંયા.
હા, દેખાય છે. સમજો શિવાની બેન એને એમ કે છે ને હાલતા થઈ જશે ને મને નહીં લઈ જાય, તરત જ રોવાનું ચાલુ કરે છે. ઘડીએ પડામાં રહેતી નથી. આપણે ભારો બાંધવાનો છે. હાલો હાલો, જા તો દાંતડી રહી, જો લઈ લે, હાલો લઈ લો, હાલો જાય રે. હા, દાંતડી રહી, હાલો હાલો. તો હવે ધીમે ધીમે શિવાનીને રાખતા રાખતા જેટલી હરાય એટલી હારશું ને પછી જતા રહીશું ઘરે. હાલો, તો આપણે આટલી નીણ હારી છે અને આ રીતે આપણે કાંઈક ખડકવી છે. અડધા થળિયા આ બાજુ રાખવી ને અડધા થળિયા આ બાજુ રાખવી, એટલે ફર સારું વ્યવસ્થિત ખડકાય ને એટલે એમ હોય, નકર તો એક જ બાજુ થળિયા ન રાખવી. હવે ઓલી બાજુ થળિયા રાખ્યા છે અને હવે ઘરે જતું રહેવાનું છે. આપણે બપોરાની તૈયારી કરવાની હોય અને શિવાની બેનને જો અમારે શિવાની બેનને રહેવું ન હોય એવું બધું છે. અને પડામાંથી આપણે હબ હબ હાર લેવી અને હજી પડામાં જવું છે, બોલો. અને ના હતા ને ત્યારે એમ કહેતી હતી કે હવે ઘરે આવી આવો, હાલ બકાલું ઉતારવા જવાનું છે. શિવાની બેન અમારે આવા ફોન કરે ને આ રીતે જો ખડ આ રીતે ખડકવી સીવી અને પછી રસોઈ બનાવવાની તૈયારી કરશું આપણે. શિવાની બેન ને અમે બી આવતા રહીશું રીંગણા ઉતારવા, કેમ કે રીંગણાનું શાક કરવાનું થાય. એટલે શિવાની બેને રીંગણું બતાવ્યું છે, પણ હવે તોડે કે ન તોડે. ખેંચ જો, તોડ લે આમ, ખેંચ આમ ખેંચ. નનકા નનકા રીંગણા છે, બહુ મોટા નથી, પણ તોય આપણે તોડ લેવાના છે. શિવાની બેન ઈ નથી, એ લ્યો ડાયરેક્ટ ખાધું, ખાવાનું ચાલુ કર્યું. આમ જો તો શાક કરવા લેવાના હે. શિવાની બેન અમારે રીંગણા તોડ્યા, જો તોડ્યું નહીં, ડાયરેક્ટ ખાવાનું શરૂ કર્યું. કુણા રીંગણા છે ને અમુક ને ભાવતા હોય, પણ શિવાની બેન નહીં ભાવે છે. હાલે હાલો, એટલામાં છે થોડા ઘણા છોડવા આપણે ગોતવી ને પછી ઘરે લઈ જવી ને પછી કાંઈક શાક બનાવશું.
રામ રામ ને સીતારામ ડાયરા ને તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ ના એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે અને ઘણા સમય પછી હવે કુંડી સાફ કરવાનું ટાણું મળ્યું છે. આમાં કાદવ કાદવ થઈ ગઈ છે. તમને એમ જ થતું હોય છે ને આ નદી હાલી જાય છે એમ તો થાય. બા મોટરનું મોટું મૂકવું છે, એમાં વાર છે. આમ કોરા કોરા પાવડર ઢહડીને આમ કાદવ બાદળ લેવાય જાય ને તો પડે ખારી સાફ થઈ જાય. વિચાર તો નતો, પછી શરૂ કર્યો ને વાર તો પછી હવે હાર વાર સાફ જ કરી નાખી.
એને કુંડી સાફ કરી છે.
ક્યારે કરી હતી?
શિયાળામાં કોઈ કુંડી અંદર પડે જ નહીં સાફ કરવા.
શિયાળામાં હમણાં ઉનાળો હોય ને તો આટલા દિવસ કુંડી સાફ કર્યા વગર ના જાય જ નહીં, નકર તો સાફ કરવાની થઈ જ જતી હોય. પણ આ શિયાળો રહ્યો ને એટલે થોડાક ટાઈટ ના હિસાબે પાણીથી બધા આઘા જ રહે. તો શિવાની બેન આપણે જાગી ગયા છે અને હવે એના માટે હા માવો ખાશો? ખા લે.
હવે એના માટે દાડમ તૈયાર થાય છે અહીંયા. જો હા,
હા ખાઓ ઘડીક તો માન હુવે કા
થોડીક વાર શિવાની માન હુવે, પછી જાગી જાય, પછી ઠેઠ સાંજે હુવા, પછી સાંજે ફોન કરે.
સાંજે હોય
પછી સાંજે હમણાં ક્યારે વસે તો શીખી હતી ને, મોડી મોડી નવ સાડા નવ દસ વાગી જાય એવા ટાણે હુવે નહીં.
થાય.
જો આ દાણા કાઢી જતા,
જો મમ કરે મમ, તાર મમ છે મમ.
જો કેવું સરસ મજાનું છે.
કેમ બગડ ગયેલું એવું લાગે છે કે મને એવું દેખાય
કોક દાણા નહીં થારા
એવું છે?
આમ, બાકી તો સારું જ હોય કે બધું એવું ન હોય. જો
હમ તોય મને બગડ ગયેલું એવું લાગે.
સારું છે.
સારું છે, સરસ.
હમ સારું જ નથી. જો આ દાણા
તું ન ખાતી, શિવાની સારું જ કરજે હો પછી.
હે શિવાની
જા જા મમ, તાર મમ્મી એકલી ખાઈ જહે.
આપ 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 હાલ આપ કરવા હાલ હાલો હાલો.
આજે ભાગે.
હા જો હું ખાઈ જાવ તો જો આમ ખવાય, એમ ખવાય. શિવાની બેન કોણ આવ્યું છે બહાર? શિવાની બેન એના બાના પગ ઝાલીને ઊભી છે. એના બાને એમ કે છે કે આ હેઠા બે જાવ તમે. ખંજો ખંજો અંજો ભૈલો આવ્યો છે બારો. બાકડા ક્યાં છે? આખી ક્યાં બાકડા ક્યાંય દેખાય ભૈલા ના? એ સમજો એક જ ધારો જોઈ રહ્યો છે. અને શિવાની કે બાન હેઠા બે જવાના, ઈ હેઠી બે જાય છે ને એમ કે છે આ બે જાવ એમ, નકર ઈ બેહે એમ. આપણે બેહારી હોય ને તો બેહે જ નહીં, પણ ઈ ભૈલા હાટું થઈને કે હે. ભૈલો કોની હામું જોવે હે? હે કોની હામું જોવો છો તું? હા શિવાની ભૈલા કે હેઠો બે જાય કે આ બે જાવ એમ કે કે આ બે જાવ એમ કે બાને કે, નકર ભૈલા માથા માર લે અને બાસ્કો પેલા આમ જોવો તો પગે પગ પકડીને ઊભી રહેશે. ભૈલા હાટું થઈને એમ ઊભી રહેશે નહીં. હાલ વહી આવે એમ કરે. હવે તો ઘણા ખરા ને ખીસડા આવી ગયા છે નહીં? તમારે બધાને કોમેન્ટમાં કહેજો ખીસડા આવી ગયા છે કે નથી આવ્યા. મારે તો હજી ખીસડો બાકી છે, મારે જવાનું છે હો. તમને યાદ છે કે નહીં ખીસડો મારે બાકી છે એમ?
હમ આજે ખીહરની વાર છે, હજી શું છે
તો તમારા બેનને તમે ખીસડો લઈ દીધો.
તો એને લઈ જ દેવો પડે ને.
હા તો એને વાર નો હતી.
આ આવી રીતે ન લઈ દેવો પડે.
હા તો માર નો જવું પડે હવે.
હા તું નવરી તો એ નવરી હતી એટલે કે આટો મારવા આવી એટલે આપણે ખીસડો હારવા લઈ આવ્યા.
હવે ક્યાં તો હું એ નવરી જ છું, હું શું કામ કરું છું તાર?
આપણે જે નીણ હારવાની બાકી છે નીણ
એ તો હરાઈ જશે, એ તો હરાઈ જશે, થોડીક જ રહેશે નીણ. હું હાર નાખીશ બધી, પણ મને ખીસડો લેવા જવા દો
એમ ક્યાંથી જવા દે.
તો.
પેલા બધી નીણ બીણ હારીને કાંઈ ઘરે કામ બામ કરીને નવરા થઈ જાઓ, પછી ખીસડો લેવા જવાનું છે. ખીર ને દી, ખીર ને દી,
એટલે ખીર કા વહી જાય. ખીર ને દિવસે હું જવાની નથી, અગાઉ જવાની છું.
હા ખીર ને દી.
ના રે ના, હું તો અગાઉ જ જવાની છું. તમારે નીણ તો તોય હું આજ હાર નાખીશ, પણ મારે
ના રે ના, હા તો આજ હાર તો આપણે હા તો વિચાર કરીશું જવું છે કે નહીં જવું એમ.
જે તો સાંજે વિચાર કરવાનો તો મારે નીણ જ નહીં થાય તો હું કઈ કામ જ નહીં કરું તો
તો હું લઈ જ નહીં જાય, કામ બાકી છે કામ સુધી હું લઈ જ નહીં જાઉં.
હું તોય વહી જઈશ.
ના રે
તો હું બહારથી વહી જઈશ, પણ ખીસડો તો લેવા જવાની સૌ.
જે તો તું કોઈ દેખ હમણાં ગઈ નથી આજ ભાઈ તને જાને.
હા, એમને તમને એમ ન થાય, તમે કેમ તમારા બેનને ખીસડો લઈ દીધો અને કેમ હાટો આવ્યા તો તમને એમ ન થાય કે હવે આને જવા દેવી પડે ખીસડો લેવા?
મારી બેન આવી પછી એને લઈ દેવો પડે ને ખીસડો, ન લઈ દેવો
પણ હું જાવ તો મારા ભાઈ મને લઈ દે, તો કે મારી બેન આવી કે મને, હું જાવ તો કે મને નહીં લઈ દે.
શું તને ખીસડો
હું ના જાવ તો એમ નહીં કે હવે બેન આવી છે તો એને ખીસડો આપણે લઈ દેવી. એ કે મારી બેન આવી તો મેં ખીસડો એને લઈ દીધો. પણ હંધાઈના ભાઈઓ બેન ઘરે આવે તો લઈ જ દે, પણ બેનને અહીંથી મોકલે તો ને તો લઈ દે ને.
એવું છે તો એ બધું કામ કરીને આવી, તું બધું કામ કરીને હાલતા નહીં મૂકી દઉં.
હા હા તે હાલો મને મૂકી દો, બધું કામ થઈ ગયું. નીણ હરાઈ ગઈ, ઈ હરાઈ ગઈ, હરાઈ ગઈ, પણ હવે ઈ હુકવા દેવાની નીચે લીલી નીકળે છે.
આપણે જે નીણ બેન લેવાના છે એ હારી વાળો અને પછી ભલે તોય હાર નાખો,
તો લીલી વજન કેટલો થાય છે?
ભલે થાય તોય હરાઈ જાય, એમાં કઈ ના ઓલું નડે નહીં.
હું ઠેલા પેક કરવા જાઉં છું હવે, સવાર થાય ને કાલ તો થવાનું છે.
નહીં નહીં
હા તો કાંઈ નહીં, આપણે જો શિવાની બેન ને બાર માળવા લઈ જશે ને, હવે હું ઠેલા બેલા પેક કરું છું હો. તમારે આવવાનું છે અસલ દર ફેર શિવાની પપ્પા હારે આવે છે ને, ના પિયર લઈ જાય ના હારું હારે રે, એટલે આપણે અસકલ છે ને લઈ જ નહીં જાવ.
ના ના
અસલ મારા ભાઈને કેવું છે ખેર કરવા મને ને શિવાની ને તેડવા આવ, તમારે રહેવા નહીં.
જવાનું નથી દેવાનું.
તમારે ક્યાં આવવાનું છે? બધા તહેવાર કરવા હું શિવાનીના પપ્પા અને શિવાની ને બધા હારે જ આવી છે. અને આજકાલ આપણે એવો પ્રોગ્રામ નથી ગોઠવ્યો, શિવાની પપ્પા આનંદ રહેવાનું છે ને મારે શિવાની વી જવાનું છે. હું મારા પહેલા ફોન કરીશ ને એટલે મને તેડી જશે. એમ કરવાનું છે? કંચન બેન ને નહીં જવાનું પૂછો તો.
એને કોણ ના પડે, જાઓ
હા તો અમાર બેન નહીં જવાનું, અમાર દેરાણી જેઠાણી ને
જવાનું તો થઈ જાવ તૈયાર ને જાવ મળવા.
તમે તૈયાર થઈ જાવ. હાલો પેલાને તૈયાર કરી દો ને તમે તૈયાર થઈ જાવ ને પછી આપણે અમે બે દેરાણી જેઠાણી હેપી દઈને હો હો ભાઈને ફોન કરી દેવી ને પછી ખસકાવી મૂકવી એમ કરી દો.
હા તો જાઓ, મોટા મોટા ખીસડા લઈને આવી ગયો તમે તાર જાઓ.
હો તમે તમારા બેન ને જો ખીસડો લઈ દીધો હશે એવો અમને લઈ દે.
મેં લઈ દીધો ને એવો કીજે તાર બેન લઈ.
ના ના એવો નથી લેવાનો. તારો ભાવ પર એવો હોનાના ભાવ કેટલા છે, એ તો જે લેવાનું હોય એ લઈ દે, એવું કાંઈ ન હોય કે આપણે જેવું લઈ દીધું એવું જ લેવાનું હોય એમ.
હા તો હા તો કાંઈ વાંધો નહીં, જાઓ કે એટલે કરવા તમ તાર જાઓ. મેં જેવો મારી બેન ને ખીસડો લઈ દીધો ને એવો તું લેતી આવજે.
ના રે ના, હાલો હવે આપણે છે ને ખેર કરવા જવાનું છે એટલે આપણે ફટાફટ તૈયાર થવાનું છે. અને સામે જો બા બેઠા બેઠા દાંત કાઢે છે, કેવા દાંત કાઢે છે શિવાની રમાડતા રમાડતા કે જો ભારે બેઠા જો ભારે ઘરે ઝઘડો હાલે છે કે છે એમ કેતા હશે ને બાને.
આપણે જવાની ના જ નથી. મારી બેન ને જેવો લઈ દીધો ને ખીસડો એવો તમે લેતા આવજો, બે જાઓ તમ તાર જાઓ.
ના રે ના, અમે તો અમારે જો અમને ગમે એવો લઈશું અમે ખીસડો.
એવો ન હાલે,
અમારે આ રહી વાળી જો, મારે તો આવી વાળી છે ને મારે છે, હું કામ લેવી પડે મારે? જે વસ્તુ અમારે નહીં હોય એવી અમે ખીસડામાં લેશું.
આમ બદલાવતી થઈ જાય ને એટલે મજા આવે.
ના ના અમારે નહીં બદલાવી, અમારે હારી જ છે હજી થોડી જ છે.
પિયર જવાનું નામ પડ્યું ને કામ તો બધા કામે લાગી ગયા. હબ હબ નવરા થઈ જાય કામ કરીને સમજો.
હા હા
એટલે જ તે ને હબ હબ કામ કરવાળું છે, નકર તને જવાનું
હા, તો આમ તો સુંદરી કટકો બટકો મોઢે બાંધ્યો ને અહીંયા કાત એક બેઠા બેઠા કે હું શિવાની રાખું ને તમે હવે હારી આવો, સમજો? હા, તો આ રહી જાય તો આ નીણ હારવા જાય, કામ કરવા જાય
જવાનું છે. કેટલા ભારે છે ને મને એમ થાય પાણી પીવાય પોરો જ દિવસ ખાવાનું, ફટાફટ હારવા જ મળવું છે.
એટલે. હા, પછી પિયર જવાય.
હા, પછી હબ હબ જવાય ને એમ.
બાયું આટો મારવા જવું છે ને એટલે કાબા ઘા ઘા કામ કરવા મળે એમ તો.
હાલો જલ્દી.
હાલો જલ્દી, તો આ આટો મારવા નામ પડે ને કા ઘા ઘા કામ મળે કરવા થાય.
આમ તો એમ જ કરવાની જરૂર છે,
હું
જાય એટલે
જાય એટલે છે ને પેલા બધું કામ કરાવી લેવાનું કાબા, પછી ભલે ને જાય.
પછી કેટલા દિવસ નું ફાટક, પછી હબ આવું જ નહીં કરે, પછી રોકાવું જ નહીં.
હા, કેટલા દિવસ? હા, એમ થોડું હાલે. નાઈને રોકાવું છે
હા,
ફટાફટ છે ને, શિવાનીઓ ના રહ્યા જ નહીં.
શિવાની રહ્યા જ નહીં ના શિવાની મસ્ત કાન રે.
હા, હવે તો અડધી ફરતી નીણ હરાઈ ગઈ છે અને બસ થોડી ઘણી બાકી જો આ બાજુ છે થોડીક, આ બાજુ, અને આવડે એક લાઈન છે થોડી બાકી. તો વચમાં તો ત્રણેક સામાં થરાઈ ગઈ કા. હાલો હાલો, હબ ભારા ચડાવો એટલે તમે હબ હારી નાખો નીણ.
કઈ કેટલી હારવાનું? હાલ
હા, કરો બાળ, હાસુ હાસુ કરજો.
આમાં નતો એટલો બધો એમ થાય.
એમાં નતો એટલે જ બાંધ દેવાય ને.
હાલો તો હું બીજો બાંધું.
એમાં એવું છે કે થોડીક લીલી છે ને એટલે થોડોક વજન થાય, નકર તો કાંઈ વજન હોય નહીં. દાંતડી બધા પૂળા લેવાના. એટલે આ તું બાંધ એટલે હું તને ચડાવી દઉં, ઓલો બાંધ ચડાવી દીધો,
હા, એમ જ કરવાનું છે.
એમ જ કરવાનું
એટલે તને હબ થાય, નકર તો હું બાપ બે હોવી એટલે એક સડાવી ને એક ખડકવી ને એક નાખવા જાય ને એવું હાલે. તો બે જણા નાખવા જ ન જઈએ કે.
એવું હોય. હાલો ભારો ચડાવવો, હાલો, એમ એમ નથી કરવું. દી હવે કેટલો કર્યો તો
હવે આ છેલ્લો હારો હે, હવે આપણે હારવાના નથી.
છેલ્લો ભાર નથી હારવાના.
કેટલી હાર નાખી જો,
ઘણી હરાઈ ગઈ છે હો એમ તો આ બાજુથી, અને આટલી બાકી છે જો.
હવે થોડીક જ છે, ટુકડી ટુકડી બાકી હોય તો એ તો શિવાની પપ્પા ને બધા હારે.
હા, તારે આ બધા ભારા તારી પાંચ હરવાના, એમ નથી કરવું. હાલ અત્યારે બાંધ ભારો.
અંકિતા બેન તો નિશાળેથી આવી ગયા છે અને શિવાની બેન એને ભેગા રમે છે. હે શિવાની બેન? હા, તમે કોની ભેગા રમો છો? હા પાડે છે. હા, કોની ભેગા રમો છો? અંકિતા બેન ને શું કામ હાલે છે? દોરો વણવાનું, દોરો વણીને પછી શું કરવાનું?
સોનું પહેરવાનું, પાંદડું પહેરવાનું, પાંદડું પહેરવાનું.
હોનું પહેરવાનું, હોનું હોનાનું પાંદડું પહેરવાનું. તમારે પહેરવાનું છે?
જો મને વણતા આવડે છે.
અંકિતા બેન ને આવું કાંઈક વણતા આવડે છે. આ દોરો વણ નાખ્યો ને પછી આમાં પાંદડું ગમે એ નાખીને પહેરવાનું. હાલો પહેરો. અને શિવાની બેન આપણે આ
અત્યારે જોઈને લે જાય ને.
આ વળી જાવ છો. શિવાની બેન નો અભ્યાસ હવે ચાલુ થઈ ગયો છે. વંશભાઈ એને એકડા શીખવાડે છે. એકડો કરી દે. હે, એ શું કરે છે? ભૂઈ નાખે છે તો
તો શોખ મોઢો નાખો.
શોક મોઢામાં નાખવો છે, પાથરો એકડો કરી દે ખાલી. વંશભાઈ ને અમારે જો એવો કાંઈક એકડો આવડે છે જો.
એકડો નથી, બગડો છે ઇંગ્લિશનો.
તો બગડો કરી દીધો છે એવો ઇંગ્લિશ નો છે. સારું હાલો, તો અમે છે ને વાળું પાણી હવે કરી લીધી છે અને શિવાની બેન ને છે ને વંશભાઈ લઈને આવતા રહ્યા હતા અહીંયા, એકડાને એવું બધું લખાવા આવે છે અને પાર્ટીમાં શીખવાડે છે. એ તો હજુ હું શીખે, પણ એમ કે થોડી ઘણી શિવાની બેનને રાખે એટલે મજા આવે શિવાની બેનને હોતન. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું.
અને ચિત્ર દોર.
તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય. બાય બાય કરી હમણાં એકડા લખવા મસ્ત એવું નથી કરવાનું, લખવા મળો એકડા લખવા મળો. હાલો હા.
એ હા.